નમસ્કાર, Sunil Vlog ninety થ્રીમાં તમારું સ્વાગત છે. હું છું અલ્પેશ અને તમે જોઈ રહ્યા છો આખો મૂળો ભાગી ગયો છે અહીંયા કાલના વાવાઝોડામાં, અને તેમજ લોકો અહીંયા હરાચિયા કાઢી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે ખેડૂત મિત્રને વાત કરીએ. નિરાશ ખેડૂત મિત્ર અહીંયા તેમજ તેમનો ખેડ આપણે મૂળો ભાગી પડ્યો છે.
હો.
આ મૂળો કેવી રીતે ભાગ્યો?
મૂળો કે મૂળો હારું વાવાઝોડું બરોબર આવેલું તેસાને મૂળો ખખરાઈ પડ્યો. આ ધેડે હતો ને એટલે ખખરાઈ પડ્યો, બાકી નહીં પડતો. મેં ટેકો બેકો હડિયો કાઢેલો પણ.
એટલે આ મૂળો તમારો જ હતો?
આપણો જ હતો, નોમની લખેલ હતું એ જ ભૂલ છે મારી. આ મારો મૂળો એરા આ મારો મૂળો હારું આ આલા વર્ષોનો મેન મૂળો વેન પેલો દોરિયો
કે તને તારો મૂળો?
તમે જોઈ શકો છો બે ભાઈ એક મૂળા વચ્ચે લડી રહ્યા છે.
હારું અમને એક બેલા સાની હેઠવા દે પડે.
મેરે સામને હારું ચાલો નાખી દો હાથી કેમેરા ફોન ચાલે તમને.
એ કેમેરા વાળા પછી જવા દે ને, હારું મારે તો
આ લોકો ગાંડા થઈ ગયા છે એક મૂળા પાછળ, તેમજ લાકડા નાખી રહ્યા છે. અમે જઈ રહ્યા છે હવે, ચાલો અમે નાખા. અરે જોઈ શકો તમે પાછળ પડી ગયા છે આ લોકો, આ ગામના લોકો ગાંડા થઈ ગયા. ચાલો.